અમારી ચેનલ Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કે શા માટે રાધા rani kishori કહેવાય છે. રાધા અથવા રાધિકા હિન્દુ ધર્મની મુખ્ય દેવી છે. તેણીને કૃષ્ણની પ્રિય અને સાથી તરીકે દર્શાવવામાં આવી છે. આમ તેઓ રાધા કૃષ્ણ તરીકે પૂજવામાં આવે છે. તેમના પર ઘણી કવિતાઓ રચવામાં આવી છે અને રાસલીલા તેમની શક્તિ અને સ્વરૂપનું વર્ણન કરે છે. વૈષ્ણવ સંપ્રદાયમાં રાધાને ભગવાન કૃષ્ણનું શક્તિ સ્વરૂપ પણ માનવામાં આવે છે, જે ભગવાનના મનોરંજનમાં સ્ત્રી સ્વરૂપમાં દેખાય છે. ગોપાલ સહસ્ત્રનામ ના 19મા શ્લોકમાં ઉલ્લેખ છે કે મહાદેવજીએ જગત દેવી પાર્વતીજીને કહ્યું છે કે એક જ શક્તિના બે સ્વરૂપો છે, રાધા અને માધવ, શ્રી કૃષ્ણ, અને આ રહસ્ય શ્રી કૃષ્ણ દ્વારા રાધા રાણીને જણાવવામાં આવ્યું છે. પોતે એટલે કે રાધા કૃષ્ણ છે અને કૃષ્ણ રાધા છે. આપણે સૌ ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાથી વાકેફ છીએ. શ્રી કૃષ્ણ અને રાધાને પ્રેમ, બલિદાન અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. પૃથ્વી પર માનવ સ્વરૂપમાં જન્મેલા રાધા કૃષ્ણે અનેક પ્રસંગો સર્જ્યા. ઋષિ મુનિ પણ શ્રી કૃષ્ણના આ પ્રસંગોમાં ભાગ લેતા હતા. રાધારાણી દેવી લક્ષ્મીનું સ્વરૂપ હતું, જે જીવનભર કિશોરાવસ્થામાં જ રહી, પરંતુ રાધારાણીને આ ખબર ન હતી. તેથી શ્રી કૃષ્ણએ ઋષિ અષ્ટાવક્ર સાથે મળીને આવી લીલાની રચના કરી, જેના પરિણામે અષ્ટાવક્ર ઋષિએ રાધારાણીને વરદાન આપ્યું. તેના સમગ્ર જીવન દરમિયાન કિશોરાવસ્થા. પંડિત ઇન્દ્રમની આ પૌરાણિક કથા ગેલ પાસેથી જાણે છે, જેઓ અષ્ટાવક્ર ઋષિ હતા. દંતકથા અનુસાર ઋષિ અષ્ટાવક્ર પ્રકંડ પંડિત કહોદ અને માતા સુજાતાના પુત્ર હતા. અષ્ટાવક્ર ઋષિએ તેમના પિતા પાસેથી શાસ્ત્રો અને વેદોનું વાંચન કરતી વખતે માતાના ગર્ભમાં જ પિતાને કહ્યું કે શાસ્ત્રોમાં કોઈ જ્ઞાન નથી. જ્ઞાન આપણા અંતઃકરણમાં છે. સત્ય આપણી અંદર છે. શાસ્ત્રો માત્ર શબ્દોનો સંગ્રહ છે. આ સાંભળીને ઋષિ કહોડને ખૂબ ગુસ્સો આવ્યો અને તેણે પોતાના જ પુત્રને શ્રાપ આપ્યો કે જે હજુ ગર્ભમાં છે તેણે તેને જ્ઞાનમાં પડકાર ફેંક્યો છે. તેના અંગો વાંકા ચૂકા હશે. આ કારણથી અષ્ટાવક્ર ઋષિ 8 અંગોમાં કુટિલ હતા. અષ્ટાવક્ર ઋષિ જ્યાં પણ ગયા ત્યાં લોકો તેમના કુટિલ અંગો જોઈને હસવા લાગ્યા. આ કારણે અષ્ટાવક્ર ઋષિ ગુસ્સે થઈને શ્રાપ આપતા હતા. એકવાર અષ્ટાવક્ર ઋષિ બરસાના ગયા હતા, ત્યારે તેઓ રાધારાણીને મળ્યા. ઋષિ અષ્ટાવક્રને જોઈને રાધારાણી પણ હસવા લાગી. ત્યારબાદ ઋષિ અષ્ટાવક્ર ગુસ્સામાં રાધારાણીને પણ શ્રાપ આપવા માંગતા હતા, પરંતુ શ્રી કૃષ્ણએ ઋષિ અષ્ટાવક્રને એકવાર રાધારાણી પાસેથી હસવાનું કારણ જાણવા વિનંતી કરી.
પછી રાધાજીએ અષ્ટાવક્ર ઋષિને કહ્યું કે તેના કુટિલ અંગો જોઈને તે હસ્યા નહીં. રાધાજીએ કહ્યું, હું તમારી અંદર ભગવાનને જોઈ શકું છું. પરમ જ્ઞાન અને સત્યની અનુભૂતિથી હું આનંદથી હસી રહ્યો હતો. રાધાજીના આ શબ્દોથી ઋષિ અષ્ટાવક્ર ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે રાધાજીને જીવનભર કિશોર રહેવા માટે આશીર્વાદ આપ્યા. તેથી રાધારાણીને કિશોરી નામથી પણ ઓળખવામાં આવે છે. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.